અરવલ્લી જિલ્લાના બાય તાલુકાની રૂપનગર ગ્રામ પંચાયત વિભાજન બાદ તેની પ્રથમ ચૂંટણીમાં જ સમરસ જાહેર થઈ છે આ પંચાયતમાં ભરત પરમારને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરવામાં આવ્યા છે આ પ્રસંગે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા જેમની હાજરીમાં પંચાયત સમરસ બની હતી અગાઉ કરેલી જાહેરાત મુજબ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા દ્વારા રૂપનગર પંચાયતને વિકાસના કામો માટે રૂપિયા દસ લાખની ગ્રાન્ટ ઇનામ સ્વરૂપે આપવામાં આવશે નવસો મતદારો ધરાવતી આ પંચાયતના સમરસ થવા બદલ ગ્રામજનો દ્વારા ભરત પરમાર અને અન્ય ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું મારું નામ પરમાર ભરતભાઈ છે રૂપનગર ગ્રામ પંચાયત તરફથી સરપંચની ઉમેદવારી માટે દાવેદારી કરી હતી હું રૂપનગર તથા દલપતપુરા ગામના સર્વ ગ્રામજનોનો હું આભાર માનું છું કે તેમને મારે ઉપર વિશ્વાસ રાખીને મને સરપંચના ઉમેદવાર તરીકે મારું નામ સમરસ ગ્રામ પંચાયત તરીકે જાહેર કર્યું છે તે બદલ હું સર્વ દલપતપુરા રૂપનગર ગામના ગ્રામજનોનો આભાર માનું છું અને ખાસ કરીને આપણા બાયડ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા જે તેમના માર્ગદર્શન હેઠળ હું એ તેમનું માર્ગદર્શન મેળવીને અને તેમના કામ કરેલા અનુભવ અનુભવોને આધારે મેં તેમને માર્ગદર્શન અનુસરીને જેમને વિકાસના કામો માટે જે રજૂઆત કરી તે આપણા ગ્રામજનો ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો આભાર માનું છું કે તેમણે અહીં બાયડ મામલતદાર ઓફિસ ખાતે ઉપસ્થિત રહીને અમારા સર્વ ઉત્સાહ વધારી અને તેમણે અહીં મારા આપેલા સર એમણે આઈને હાજરી આપી જે રીતે મેં અગાઉ જાહેરાત કરી હતી કે ભાઈ જે પંચાયતો સમરસ થશે એને દસ લાખ રૂપિયા મારી ગ્રાન્ટમાંથી આપવામાં આવશે તેનું એક સુંદર ઉદાહરણ અમારા મારા માદરે વતન મારો વિસ્તાર એમ કહેવાય વતનની બાજુની પંચાયત ભૂપનગર પંચાયત જે હમણાં જ છૂટી પડી છે અને એ પંચાયતમાં બધા જ ગામો અને આજુબાજુના ગામો જે પંચાયતમાં આવતા ગામોના તમામ કાર્યકર્તાઓ નાગરિકોએ ભેગા મળીને નક્કી કર્યું કે ભાઈ આપણી ભલે પહેલી પંચાયત પહેલું ઇલેક્શન છે પણ આપણે સમરસતાનું એક ઉદાહરણ પૂરું પાડું છે એના ભાગરૂપે ભરતભાઈને સર્વાનુમતે નક્કી કરીને એમને સમરસ પંચાયત તરીકે એમની નિયુક્તિ સરપંચ તરીકે કરી છે તેમને હું અભિનંદન આપું છું અને આ પંચાયતના વિકાસના કામ માટે ધારાસભ્ય છું એટલે મારી જવાબદારી આવે છે જે બોલું છું તે પ્રમાણે એ રીતે હું દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ હું આ રૂપનગર પંચાયતને સમરસ થવાથી સો ટકા હું આપવાનો છું અને આપીશ પણ ખરો અને એ સિવાય પણ જે પણ જરૂરિયાતની જરૂર પડશે એ તમામ પ્રકારની મદદ આ પંચાયતને કરીશ